ગોવામાં કેવું લાગે છે ભાઈ?
બહુ મજા આવી રહી है goa, goa है मेरी જાન.
અમારે ગોવામાં ભુરિયા મળી ગયા છે, તો ભુરિયા અમે બધા શું કે ટાઈમ પાસ કરીએ. તો મિત્રો, અત્યારે આપણે ગોવાની અંદર ભુરિયાભાઈ મળી ગયા છે. This my brother is brother, your from Spain. ઉસકા from હે this is.
Hello સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા મજા? તો આપણે આવી જશે અત્યારે બાગા બીચ, goa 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 અને समुद्र के लुटारे को समुद्र में लेके आ गए, फिर डुबा देंगे उसमें गाइस, क्योंकि हमको हिंदी नहीं आती, थोड़ी बहुत सीख रहे हैं। और ये है पदुबा, ये समुद्री लुटेरा।
એ મેં હું
पत्थू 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 वंडा साल तू तेरे नाम पे ठोक दिया मैंने। देख, हेलो भाई, આ ભાઈનો ફોન છે, લ્યો.
લાવો ભાઈ, મારો ફોન લાવો. ઊંધા હાથે પકડ્યો ફોન, કેમ કે મને છે ને આ હાથે વ્લોગ કરવાનું ફાવે, આ હાથે ન ફાવે. અમે અહીં છત્રીના સાંયે બેઠા જ, કેમ કે તડકો છે ને મિત્રો, લાકડે ઘા છે તડકો, એટલે કઈ ઘટે નહીં. જો
આમ સાનો મને જો કઈ ને આપવાનું
પણ તો ટોપી આપો.
બધા આવી ગયા છે. આપણે આવી ગયા છે બીચ ઉપર. આ બીચનું નામ શું છે?
નહીં લાગે. બાગા બીચ, બાગા.
બાગા બીચ કા? બાગા બીચ છે. તો જો આ બધી નાગડી નવરાવાના છે દરિયામાં. હું તો ધોમ નાહ્યો, ફૂલ નાહ્યો. આ બધી નવરાવાના છે દરિયામાં.
અને હે ને એક વસ્તુ કહી દઉં, આ મારા ચપ્પલ બૂચ મારી ગયો છે અને મારે આ બૂટ પહેરવા પડે, મેલા કિન્ને કે આના લીધે.
<laughs> મેં પહેર્યા, જો મેલા થઈ ગયા.
મારે.
તો મિત્રો, અત્યારે આપણે બીચ ઉપર છે ને અહીંયા આપણે દેખાઈ ગયું કબૂતર. જો મસ્ત મજાનું કબૂતર છે એ ભાઈ. તો અત્યારે જો બધા નાય છે અહીંયા બીચ ઉપર. મને છે ને મિત્રો, બીચ ઉપર મતલબમાં દરિયામાં નાવાનો કઈ શોખ નથી, કેમ કે હું તો ના દરિયાની અંદર નાહેલો છે ને, એટલે ખારા પાણીમાં મને જવું ગમતું નથી, મતલબમાં એવું. તો અમારા પથુભાઈ છે, પ્રદીપભાઈ આગળ જાય ને આ બધા વ્લોગ શૂટ કરતા કરતા આવે છે. જો ને આ છે ને ગોવાનું બીચ છે મિત્રો, આ વાઘા બીચ કે કંઈક કહે છે આને, બરાબર? જો આ આપણે નાગવા કરતા પણ બેકાર છે, નાગવાના કરતા સારું છે. બોટિંગ ને બધું અહીંયા બોટિંગ ને બધું છે, પણ બધું બંધ છે. જો બોટું ને આમ મૂકી આવે છે આ લોકો, છે ઘણી બોટું દેખાય, પણ હું મતલબમાં આપણે નાગવા જેવું મજા ન આવે. પણ આ તો છે ને મિત્રો, આપણે ગોવા આવવાનો શોખ હતો કે ગોવા જઈએ એમ, કોઈ દિવસ આવ્યા ન હોય ને એટલા માટે શોખ પૂરો કરવા આવ્યા છે. તો મિત્રો, અત્યારે અમારા વનરાજભાઈ ને પ્રદીપભાઈ છે ને બે ક્યારના રૂમ રાખવા ગયા છે ભાડે, તો એ હજી ત્યાં આવ્યા નથી. હવે એનો ફોન આવે ને પછી અમે ગાડી લઈને ત્રણે ત્રણ જાઉં. ઓલા ભાઈ પતુભાઈ ને જેકભાઈ મારી સાથે છે, અમે ત્રણ આવ્યા છે ને એ બે ગાયબ થઈ ગયા છે. હવે એનો ફોન આવે પછી અમે જઈએ. મિત્રો, અહીંયા પાણીના બોટલના 40 રૂપિયા, બોલો કેટલો ભાવ છે.
ગુજરાતમાં હોય તો વાંધો ન આવે, અહીંયા મહારાષ્ટ્રમાં ઉજવાડી દે ગોવા વાળા, ધ્યાન રાખવું એમ. તો મિત્રો આ છે ગોવાની ગાંડી પબ્લિક, વધારે ટુરિસ્ટ જ છે, કેમ કે ગોવા વાળા તો અહીંયા કોઈ આવે નહીં. જો બધા બેઠા છે ને બધા ઊભા છે ને નાવા અડધા નાય છે ને એવું છે બધું. જો અમારા બે આ ગાંડા ભાઈબંધ. તો મિત્રો અત્યારે બપોરનું જમવાનું આપણે જમવા આવી ગયા છે.
નહીં.
આપણે રૂમમાં જ મગાવી લીધું હતું. આ ભાઈ સ્પોન્સર છે અમારા.
એટલે આ હે ને, જો આ હે ને છોલે ભટુરે હે. આ છોલે અને આ ભટુરે.
છોલે ભટુરે છે કા? હા, હું કહું કે આમાં બધી અલગ અલગ વેરાયટી છે, હું જમવાનું છે એ જ ખબર નથી.
સમજી નહીં આવી યાર આમ.
રોટલી ને શાક ને બધું છે તો ખરી,
બધા ખાવું કેમ છે સમજી નથી આવી.
સમજી નથી આવી, પ્રોબ્લેમ હો ગયા. તો જમી લઈએ હાલો બધા બધા.
અરે એવું કાંઈ છે તમારે હે ને.
તો મિત્રો અત્યારે જો અમે ગોવાની બજારમાં શોપિંગ કરવા આવ્યા છે, તો ઓલા ભાઈ અમારે ચશ્મા લે છે. જો સરસ મજાની. અને મેં લીધા સંપલ મિત્રો, શૂઝ પહેરીને આવ્યો તો પલાળ દીધા, તો સંપલ લઈ લીધા એક જોડી. મેં ને જેકવે બે ભાઈઓ લીધા. જો તો એ એન્ટ્રી પાડે છે બધા. વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં. તો મિત્રો અત્યારે નાહી ધોઈને થઈ ગયા છે આપણે રેડી. જો ગોવાના કપડામાં આવી ગયા આપણે, કાંઈ ઘટે નહીં. ને એક ભાઈ છે અમારા પતુભાઈ નાવા ગયા છે ને અમે બે ત્રણ જણા બધા નાહી લીધા છે. જો બધા ગોવાના કપડાં પહેરે, સ્પેશિયલ લીધા છો ગોવા વાલે બીચ પે રાની આંખે ખીચ કે ઠંડી ઠંડી બિયર નહીં પીએગે.
ગોવા બોલે મેરી જાન ગોવા.
તો મિત્રો હવે જો આગળ ફરવા જવાનું છે આપણે થોડીક વારમાં, તો આપણે તૈયાર થઈ જાય પછી જઈએ. તો મિત્રો નાહી ધોઈને રેડી થઈને કમ્પ્લીટ થઈને હવે આવી ગયા છે આપણે ગાડી પાર્કિંગ કરીને ત્યાં. જો લાગે ને તાકાતથી
જોડા આમ જાય ના પકડે.
આ તારીને ગોવામાં એન્ટ્રી પાડીએ જો મિત્રો, કાંઈ ઘટે નહીં. ભલે અમારે પાસે પૈસા નથી તો એન્ટ્રી અમારી વિખાય જ નહીં, એન્ટ્રી આવીને આવી જ રહે. તો જો અહીંયા ફૂટબોલનું ગ્રાઉન્ડ છે મિત્રો, જો ફૂટબોલ રમે છે બધા, કાંઈ ઘટે નહીં. જો ફૂટબોલ રમે. જો અહીંયા આપણી ગાડી પાર્કિંગ કરી હતી તો હું કહે કે જો તો આ બધીને કપડાં તો જો ખાલી, જો પૈસા છે આપણી પાસે?
पैसा क्या पैसा कैसा पैसा मेरे पास नहीं है, मेरे पास पैसा नहीं है।
હા પૈસા નથી બોલો, તોય અમારી એન્ટ્રી આવી જ રહે.
અરે મારા ચશ્મા ક્યાં ગયા?
હા ચશ્મા આપો ભાઈ.
મારા ચશ્મા તમારા પાસે કે ભાઈ?
આ ભાઈ એક વે નથી પહેરા,
અરે હાથ તમારા પાસે નહીં ભાઈ, મેં ક્યાં મૂક્યા?
સીટિંગ કરી ગયા. તો મિત્રો ફાઇનલ આપણે પૂગી ગયા બીચ ઉપર. જો જો સરસ મજાનું બીચ આવી ગયું છે. સવારના બીચ ઉપર જ રખડીએ જો. પેલા સવારમાં સ્ટાર્ટિંગમાં અહીંયા જ આવ્યા હતા, પછી પાછા રૂમે ગયા ને પછી પાછા અહીંયા જ આવ્યા, કેમ કે હવે અહીંયા પબ્લિક થઈ ઘણી બધી. જો તો હવે પ્લાનિંગ કરીએ છીએ વિડીયો શૂટ કરવાનો છે.
અહીંયા વાલો કામ મારો પેલા વિડીયો શૂટ કરવાનો.
હાલો.
હાલો તો મિત્રો અત્યારે અહીંયા છે ને તે પવન બહુ છે, એટલે પવનનો અવાજ થોડોક વધારે આવીએ. મારા હરામી ભાઈબંધુ બધા જો રખડે છે. આ ગોવાનું બીચ છે, કાંઈ ઘટે નહીં.
હવે અહીંયા બધું એક્ટિવિટી ચાલુ થઈ ગઈ. સવારમાં બધું બંધ હતું, કેમ કે અમે લગભગ થોડાક વહેલા વહી આવ્યા હતા એટલા માટે. ગોવામાં કેવું લાગે છે ભાઈ?
બહુ મજા આવી રહી है રે. ગોવા ગોવા હે મેરી જાન.
જો અમતા અમતા બધા અમે મોજ કરીએ છીએ. જો આ ભાઈને જલસા છે, કાંઈ ઘટે. રીલ બિલ શૂટ કરીએ ને અહીંયા આ બધા ઘેટા બકરાને
આમ તો આમ આવી જાવ આગળ.
જો બેઠા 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 આયા જો બધા એવું જ ચાલે છે, બધા નાય ધોઈને બધા શું કે ચીલ કરે છે. અમારે નથી નાવું કા? એ इसमें कौन नहाता है? इसमें तो पहले બહુ નાઈએ.
આ ભાઈ પીડા પાછળ દરિયામાં જ હોય એવું નહીં.
તો મિત્રો જો સરસ મજાની ગોવા બીચ ઉપર લાઇટિંગ તમે જો ખાલી એ ટોલે પરેથી લઈ ઓલે પરે છે ને જો બાઘા બીચ લખેલ છે દેખાય, ત્યાંથી લઈ અને એ ટોલે પરે બધી આમ નજર પૂગે નહીં ને એટલી લાઇટ છે. બોલો જો આ અમારા બધા કલેજા અને પેપડા હાલતા હાલતા જાય છે તે મને હાથમાં સ્ટ્રીક પકડાવી દીધી ચોલા ભાઈ અમારા પદુભાઈએ કે તમે કે આ હાસવો, હું કહું કે લાવો તો હું હાસવું બીજું હું. તો મિત્રો અત્યારે આપણે ગોવાની અંદર ભુરિયાભાઈ મળી ગયા છે. This my brother is brother your from Spain, ઉસકા from હે. This is India, Goa, Goa beach. Welcome to India.
કાઢે બધા રે રે
તો એને મજા આવે એમ.
કાઢે ફોટો પાડો, ફોટો પાડો.
જો બધા ફોટા પડે is this.
ફોટો પાડો જો ભૂરે આ એક માણસ કાળિયા ये सब फोटो खींचवाने आए हैं.
હા Madhubhai, this brother is nice. Nice to meet you brother.
શું આવી ગયો અમારા દેશી.
જો મિત્રો અમારે ગોવામાં ભુરિયા મળી ગયા છે, તો ભુરિયા અમે બધા શું કે ટાઈમ પાસ કરીએ. અમારા પતુભાઈએ મુલાકાત કરાવી. This is your this video.
વાહ, your language is nice, funny.
તો મિત્રો અત્યારે છે ને આપણે ગોવાની લાઇટિંગ તમે જો કાંઈ ઘટે નહીં, મસ્ત મજાનું. અહીંયા છે ને એક દિલ છે, દિલ એટલે કાંઈ ઘટે નહીં.
આ ઓળખાય આવી જશે.
જો
આ ભૈયા કાકા
જો અહીંયા છે ને બાગા બીચ લખેલું છે. આ બાગા બીચ છે ને એ શું કહેવાય કે ગોવાનું મેઇન બીચ બાગા બીચ છે. આ લાઇટિંગ કેમ છે કોમેન્ટ કરી દેજો તમે. Wow, nice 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 nice.
નકર આમ સાઈડમાંથી પાડો.
તો મિત્રો, અત્યારે ફાઇનલી જો બધા રૂમમાં આવી ગયા છે ને રીલ બિલ બધા જોઈશ, જમવાનું ઓર્ડર કરવાનું છે. તો આ અમારા ભાઈ સ્પોન્સર છે, સ્પોન્સર છે, એ જમવાનું ઓર્ડર કરે,
કરી દીધો છે ભાઈ, મગાયો હે શણગારો રોટલો અને હજુ બે ત્રણ વસ્તુ બીજું મગાવવાનું છે. ઓન the way.
કંઈ ઘટી નહીં. તો આ ભાઈ બધું જમવાનું આ ભાઈ મંગાવે, અમારે ઓર્ડર બધીમાં પેમેન્ટ પણ એ ભાઈને કરવાનું, કેમ કે એ ભાઈ ધોમ પૈસા છે, ગાંડો રૂપિયો, ગાંડો પૈસા. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છે આપણે રૂમે. ક્યારના આવી ગયા છે ને આવીને જમી પણ લીધું અમે બધી. જો જમીને આ ભાઈ તો હુઈ જ ગયા, ઢાળિયો થઈ ગયા,
ઢાળિયો હો ગયા, ઢાળિયો.
ઢાળિયો થઈ ગયા એ ભાઈ. એ કે હું આમ કરી નાખું ને આમ કરી નાખું ને એડિટ કરી નાખું ને આ કરી નાખું ને તે હુઈ ગયા. બોલો ને
મારે બાકી એડિટ સારું તમે ઓલું કીધું મહાદેવ એડિટિંગ.
અમે ચારે ચાર જાગીએ ને. જો મિત્રો, તો હવે સવારે અમે જવાના છીએ ઓલી નારેલિયું ને બધું જોવા. નારેલિયું કંઈ જીવી તેવી નથી, ઓલા મૂવીમાં આવે ને એ નારેલિયું છે, બહુ મસ્ત છે એના રોડ છે ને બધું. તો ના જવાના છે ને બીજી જગ્યાએ બે ત્રણ જગ્યાઓ છે સારી, ના જવાના છે, બરાબર. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયો નવા હોય તો આપણી ચેનલની અંદર, બરાબર. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.